રાપરમાં વાગડ ચોરાડ આંજણા ચૌધરી સમાજ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીએ વિદ્યાર્થી ભુવનનું ખાતમુહૂર્ત અને સમાજનું મહાસંમેલન યોજાશે. સમગ્ર પ્રોગ્રામનું મા ન્યૂઝ દ્વારા લાઈવ પ્રસારણ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો કહેતા આનંદ થાય કે વાગડ આંજણા ચૌધરી સમાજ દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એક વિદ્યાર્થી ભવનનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. વાગડ આંજણા વાગડ ચોરાડ, આમ તો વાગડ ને ચોરાડ બે એકબીજા સંકળાયેલા છે, એટલે વાગડ ચોરાડ આંજણા ચૌધરી સમાજમાં શિક્ષણનું પ્રમાણ જો જોવા જાય, જોકે હવે તો ઘણા બધા દીકરા દીકરીઓ અહીંયા, હમણાં જ અમારે મને ખ્યાલ આવ્યો એક દેસલપરની દીકરી પીઆઈ પીએસઆઈની પરીક્ષા આપી છે અને અત્યારે ટ્રેનિંગ લે છે. એટલે શિક્ષણનું પ્રમાણ અને શિક્ષણની ભૂખ ઉઘડી છે, પણ એ ભૂખને પ્રદીપ્ત કરવા માટે જે વાગડ ચોરાડ આંજણા ચૌધરી સમાજ દ્વારા એક પગલું ભરવામાં આવ્યું અને વિદ્યાર્થી ભવનનું મોટા પાયે જ્યારે ખાતમુહૂર્ત થતું હોય અને રાપર શહેરની અંદર જ્યારે ચૌધરી સમાજનું એક આવડું મોટું વિદ્યાર્થી ભવન બનતું હોય, એટલે સ્વાભાવિક છે કે ચૌધરી આંજણા ચૌધરી સમાજ માટે ખૂબ આનંદનો પ્રસંગ હોય. મારી સાથે અત્યારે શિક્ષણ સમિતિના પ્રમુખ સગ્રામભાઈ છે. સગ્રામભાઈ રાજકીય રીતે પણ ખૂબ આગળ પડતું નામ છે અને લગભગ હું માનું છું ત્યાં સુધી રાપર તાલુકાનો એક પણ નેતા એવો નથી કે જે સગ્રામભાઈથી જોડાયેલો ન હોય. સગ્રામભાઈ, શું કહેશો, ખાસ તો જ્યારે તમે શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત કરવા નીકળ્યા છો?
જય અર્બુદા. હવે બારોટજી, અમારી સમાજ ખૂબ શિક્ષણથી પાછળ છે,
મૂકી દો.
પણ અમે એવી આશા રાખીએ છીએ કે અમારી સમાજમાં ખૂબ શિક્ષણ વધે, આગળ જાય, ડૉક્ટર થાય, એન્જિનિયર થાય, ખૂબ સમાજ શિક્ષિત થાય એવી આશા રાખું છું સમાજ પાસે. અને અમારો એ હેતુ છે કે ખૂબ શિક્ષણમાં અમે ખૂબ આ બધાની સમાજની સહકારથી ખૂબ આગળ જઈએ.
ખાસ તો દર્શક મિત્રો, જ્યારે યુવાનોમાં જાગૃતિ આવે છે ને ત્યારે એના પરિણામો પણ બહુ ઊંચા આવતા હોય છે. મારી સાથે રઘુભાઈ છે, પણ રઘુભાઈને મળવું એનાથી પહેલાં, કારણ કે સમાજનું એક સંચાલન તો દરેક સમાજમાં સંચાલનો થતા જ આવતા હતા અને થતા હશે, એના કારણે સમાજનું બંધારણ ટકી રહેતું હોય છે. પણ અત્યારે આપણે વાત શિક્ષણની કરવાની છે, એટલે હું રામભાઈને મળી. રામભાઈ, શું કહેશો?
જય અર્બુદા. પહેલાં તો હું મા ન્યૂઝને અભિનંદન પાઠવીશ કે આપે ખરેખર આપ એક કચ્છને ખરેખર ઉજાગર કર્યો છે. ઘણી બધી વાસ્તવિકતાઓ આપે હંમેશા સત્યને સચોટ રીતે પીરસી છે. એવા હું ઘનશ્યામભાઈ બારોટને ખૂબ ખૂબ પહેલાં તો અભિનંદન પાઠવું છું. અને હું મારી સમાજને કહેવા માગું છું કે સૌના જ્ઞાતિબંધુઓને મારા જય અર્બુદા. શ્રી વાગડ ચોરાડ આંજણા ચૌધરી સમાજના સર્વે જ્ઞાતિબંધુઓને જણાવવાનું કે તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસના રાપર મુકામે વિદ્યાર્થી ભવનનું ખાતમુહૂર્ત તથા સમાજનું મહાસંમેલન છે. તો આપણે સમાજ દ્વારા તે દિવસે પાંખી જાહેર કરેલ છે. તો આપ સૌને નમ્ર વિનંતી સાથે જણાવવાનું કે સમાજ દ્વારા પાંખી જાહેર કરેલ છે તેનું પાલન કરીને સહપરિવાર સહિત પધારવા હાર્દિક નિમંત્રણ છે. તો આવો સૌ આંજણા સમાજના સર્વે જ્ઞાતિબંધુઓ સાથે મળીને શિક્ષણની જ્યોત પ્રગટાવીએ અને સમાજમાં ઉચ્ચ સ્તરનું શિક્ષણ મળે દીકરી દીકરાઓ, યુવાન મિત્રો બધાએ ભણી ગણીને ડૉક્ટર, એન્જિનિયર, શિક્ષક બને, સાથે સાથે સમાજમાં શિક્ષણનું કેળવણીનું પ્રમાણ વધે એ હેતુથી અમે છવ્વીસ તારીખના સમાજનું ખાતમુહૂર્ત, વિદ્યાર્થી ભવનનું ખાતમુહૂર્ત તથા સમાજનું બહુ મહાસંમેલન કરી રહ્યા છીએ. તો સમાજના દરેક યુવાન મિત્રોને, માતાઓને, બહેનોને, મારા વડીલોને, મારા યુવાન મિત્રોને ખાસ જાહેર આમંત્રણ છે સમાજ દ્વારા કે પાખીનું ચુસ્તપણે પાલન કરીને આ સહકાર્યની અંદર આપણે સૌ સહભાગી થઈએ અને શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત કરીએ, શિક્ષણની જ્યોતને પ્રગટાવીએ અને સમાજમાં શિક્ષણનું સ્તર વધે એવા ઉમદા હેતુથી અમારા અત્યારે જ કેળવણી મંડળના પ્રમુખ શ્રી સગ્રામભાઈ દ્વારા ખરેખર ખૂબ સારા કાર્ય થઈ રહ્યા છે અને મા અર્બુદા એમને સારા કાર્ય કરવાની હજી આ કમિટીને શક્તિ આપે અને ખૂબ પ્રગતિ કરે એવી મા અર્બુદાના ચરણોમાં પ્રાર્થના.
દર્શક મિત્રો, ખાસ તો મુંબઈના આયરોલીમાં આંજણા ચૌધરી સમાજની નવરાત્રિમાં મને જવાનો મોકો મળ્યો, મારું સૌભાગ્ય હતું. એ સમયે આંજણા ચૌધરી સમાજના ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ, અમરસિંહભાઈ, ધરમસિંહભાઈ, ભોજાભાઈ, સુરતથી આવેલા ભાવેશભાઈ, ખાસ તો જગદીશભાઈ અને રઘુભાઈ, હું તમને બધાથી મળાવું એનાથી પહેલાં આપણે મુંબઈમાં જેમણે નવરાત્રિનું આયોજન કરી અને ક્યાંક ને ક્યાંક ચૌધરી આંજણા સમાજની જે ગરિમા છે એ કઈ રીતે જળવાય, આખે આખો લગભગ મને એવું છે કે આઠથી દસ લાખ રૂપિયા એ દસ દિવસ દરમિયાન દેવા પડ્યા હશે, પણ પોતાની બેન દીકરીઓ જ્યાં રમતી હોય ત્યાં સમાજ સિવાય કોઈ ન હોવું જોઈએ, આવી ઉચ્ચ ભાવનાઓ હવે તો જો કે દરેક સમાજમાં જાગતી જાય છે, પણ સૌથી જો પ્રથમ આ કોઈ દાખલો બેહાડ્યો હોય તો એ વાગડનો આંજણા ચૌધરી સમાજ હતો. શું કહેશો નરસિંહભાઈ, ખાસ તો છવ્વીસમી જાન્યુઆરી વિશે?
જય અર્બુદા. છવ્વીસમી જાન્યુઆરીના જે સંકુલ ઊભું કરવાનું છે શિક્ષણ પ્રત્યે, અમારા સમાજ વાગડ ચોરાડ આંજણા પટેલ જે સમાજ છે એ થોડોક શિક્ષણનો અભાવ છે. ગામડામાં એટલી બધી શિક્ષિત શિક્ષણની સુવિધા નથી, એટલે અમે સમાજે એવું વિચાર્યું કે ચલો આપણે તાલુકા લેવલે એક એવું સંકુલ ઊભું કરીએ અને આપણે શિક્ષણ માટે આપણા સમાજને વધારે સ્પેસ આપીએ અને શિક્ષિત જેમ સમાજ બને એના માટે થઈને અમારા વડીલોએ જે વિચાર્યું અને એમાં જે કમિટીની નિમણૂક કરી છે એમાં અત્યારે પ્રમુખ સ્થાને સગ્રામભાઈ છે અને આની અંદર અમારા સમાજનો અને ખાસ કરીને જે મુંબઈ વસતા ભાઈઓ છે એમનો બહુ સહકાર છે, ફાળો છે. અને આજ બી હું જે અત્યારે મીડિયા દ્વારા જે ન્યૂઝમાં આવશે એમાં હું સગ્રામભાઈને વિશ્વાસ અપાવું છું કે આખો સમાજ તમારી સાથે જ છે અને મુંબઈના બધા મિત્રો, યુવાન મિત્રો બી તમારી સાથે જ છે. તમે આગળ વધો, કામ કરો, આપણા સમાજના શિક્ષણ પ્રત્યે જે હેતુ છે એને તમે આગળ વધારો. જય અર્બુદા.
જી દર્શક મિત્રો, અમરસિંહભાઈ છે. અમરસિંહભાઈ મેં નવરાત્રિમાં એમનું પણ જોયું હતું આયરોલીમાં, એટલે ક્યાંક ને ક્યાંક આ બધા યુવાનો કોઠાહૂજવાળા છે અને કોઠાહૂજ એમને એમ નથી આવતી, એના માટે રઘુભાઈ જેવા સલાહકારોની પણ જરૂર પડતી હોય છે. પણ અત્યારે આપણે અમરસિંહભાઈને મળશું. શું કહેશું અમરસિંહભાઈ?
જય અર્બુદા.
અમારું સમાજનું જે છવ્વીસ તારીખે જે થઈ રહ્યું છે શિક્ષણ બાબતે શ્રી વાગડ ચોરાણ આંજણા સમાજ, એ બે બહુ ખુશીની વાત છે. અને અમારો સમાજ આમ જોવા જઈએ તો ખેતી કહેવાય અને બહુ શિક્ષણનો અભાવ છે. અને છવ્વીસમી જાન્યુઆરી રાપર ખાતે જે શિક્ષણનું આયોજન થઈ રહ્યું છે, બહુ ખુશીની વાત છે, બહુ આનંદ થાય છે અમને. અને અમને વિશ્વાસ છે કે સો ટકા સક્સેસ જશે અને બહુ સારા કામો થશે. જય માતાજી, જય અર્બુદા.
દર્શક મિત્રો, યુવાનોથી વાત કરી, આ તરુણ તો નહીં કહું પણ આ યુવાનીના ઉંમરે જે પગ મૂકી રહ્યો છે એવો એક મારો મિત્ર, અને ખાસ તો અત્યારે જે હમણાં જ કેમેરામેન તરીકેની ફરજ બજાવીને અહીંયા મારા સામે હાજર થયો છે એવો ભાવેશ છે. ખાસ તો ભાવેશ, કેવો આનંદ થાય છે જ્યારે સમાજ શિક્ષણ ક્ષેત્રને લઈને આગળ વધી રહ્યો છે?
ખૂબ જ અત્યારે જે આ યુગ, અત્યારના યુગ પ્રમાણે જે શિક્ષણનું મહત્ત્વ છે, જે અત્યારના લોકો શિક્ષણથી જ, જે અમારા જૂના પરદાદા કહેતા કે અમે ભણ્યા નહીં એટલે અમને ખૂબ તકલીફ થતી આમ, પણ અત્યારના યુગ પ્રમાણે ટેકનોલોજી યુગમાં શિક્ષણની ખૂબ જ જરૂરિયાત હોતા અમારા સમાજ જે પ્રાથળ વિસ્તારમાં મહત્વ મોટા ભાગે જે વસવાટ કરે છે, જે તેવી જ રીતે અમારો સમાજ ગુજરાતની અંદર જે ઉત્તર ગુજરાતમાં જે પ્રગતિ કરી રહી છે એ સર્વેને જોતા અમને પણ એવું થયું કે અમારો સમાજ અહીંયા શિક્ષણ પ્રત્યે ખૂબ આગળ વધે ને જે સમાજના વડીલોને, આગેવાનોને, યુવા મિત્રોને જે વિચારો આવ્યા કે આપણે તાલુકા લેવલે વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે બહાર જવું પડતું હોય છે, પરંતુ જો સ્થાનિકે જ તાલુકા લેવલે જો એમનું શિક્ષણ મળી રહે એ માટે જે વિદ્યાર્થી સંકુલ અહીંયા બનાવી અને ઉચ્ચ શિક્ષણ મળી રહે મળી રહે એવા હેતુથી જે આ શિક્ષણનો વિચાર આવ્યો ને એ હેતુથી કામ કરવા માટે આગળ વધ્યા છે. ત્યારે છવ્વીસમી જાન્યુઆરીના રાપર મુકામે જે શિક્ષણ વિદ્યાર્થી ભવનનું ભૂમિપૂજનનો જે પ્રોગ્રામ રાખેલ છે એમાં સમાજના સર્વે યુવા મિત્રો, વડીલો, આગેવાનો, દીકરા દીકરીઓ અને બધા એ હાજર રહી અને જે શિક્ષણનો ઉત્સાહ, જોમ જુસ્સો જે છે એ ત્યાં તે દિવસે જોવા મળશે અને તેનાથી જ આ શિક્ષણ સમિતિના સૌ આગેવાનો, વડીલો સૌને કામ કરવાની હોશના મળશે અને એ જ હેતુથી શિક્ષણ સૌને દીકરા દીકરીઓને ઉચ્ચ મળે અને ભવિષ્યમાં તેઓ પોતાના હેતુ, પોતાના જે શિક્ષણના હેતુ ઉપર જે કે સમજી લો કોઈને ઈચ્છા હોય કે હું શિક્ષક બનું, પોલીસમાં જાઉં કે ઉચ્ચ, અત્યારે તો આપણે વિચાર ના કરી શકીએ, આઈપીએસ, આઈએએસ અધિકારી જેવડા વિચારો પણ કરીને બેઠા હોય એમને પણ અહીંથી એક મહત્ત્વની
જી,
સ્ટેજ મળશે અને એને અહીંયાથી શિક્ષણ પ્રત્યે આગળ જવાની ખૂબ ભાવના મળશે અને સમાજનો સો ટકા જો કોઈને પણ ઈચ્છા હોય તો સમાજ એની સાથે ભણવામાં છેલ્લે સુધી સાથે રહીને સાથે રહેશે અને પૂરેપૂરો ટેકો આપશે એ એ હેતુથી અસ્તુ.
સાથે જી. દર્શક મિત્રો, ખાસ તો આપણે યુવાનોને સાંભળ્યા, હવે એક એવી પેઢીના વ્યક્તિ છે રઘુભાઈ. રઘુભાઈ, આ બધું સાંભળીને કેવું લાગે છે?
પહેલાં તો <clears throat> જે આ જે આયોજન આવ્યું, જે આયોજન કરે રહ્યા એમને જ પહેલાં તો ધન્યવાદ. અમારી વખતમાં જે તે વખતમાં કે અમે આવું પોતે કમિટીનો હું સભ્ય હતો, પણ આવું કાંઈ અમે બહુ મહેનત કરી પણ ન કરી શક્યા. પણ જે આ નવી કમિટી જે બની છે એને પહેલાં તો હું ધન્યવાદ આપું છું કે આજે પ્રમુખ સ્થાને સગરામભાઈ છે, પૂરી મતલબ ટીમ એકવીસ કે પચીસ એ જુસાવારી આવી છે અને અમારી પણ વડીલોની ક્યાંય પણ અમારા અંડરમાં આવશે, ફરજમાં આવશે, અમે તન મન અને ધનથી સપોર્ટ આપશું. જય માતાજી.
તો દર્શક મિત્રો, આ હતી રાપર તાલુક રાપર સોરી વાગડ ચોરાડ આંજણા ચૌધરી સમાજની એક એવી ટીમ કે જેનામાં જેના હૃદયમાં શિક્ષણ પ્રત્યેની એક, જેને કહી શકાય કે ભૂખ છે. પોતાના સમાજના સંતાનો શિક્ષણ લઈને આગળ વધે અને ખૂબ આગળ વધે એના માટે સમાજ, જોકે આંજણા ચૌધરી સમાજ ખૂબ સક્ષમ સમાજ છે, મહેનતુ સમાજ છે, લડાયક સમાજ છે. જ્યાં જ્યાં જરૂર પડી હોય ત્યાં એમને, હું માનું છું ત્યાં સુધી, અત્યાર સુધી મેં ઘણા એવા પ્રોગ્રામો એટેન્ડ કર્યા, પણ લગભગ ક્યાંય કોઈ પણ બાબતની જેને કહી શકાય કે એ ધારે ત્યારે ધારે હું ભંડોળ ઊભું કરી શકે, ધારે ત્યારે ધારે હું સંકુલ ઊભું કરી શકે. ને એ સંકુલનો એક નમૂનો હું છવ્વીસમી જાન્યુઆરીના એટલે કે છવ્વીસ એક બે હજાર ચોવીસના Maa News દ્વારા લાઈવ બતાવવાનો પ્રયાસ કરીશ. Ghanshyam Barot, Maa News live, Rapar, Gujarat.
Gurukrupa decoration દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.